જંબુસર સ્થિત નવયુગ વિદ્યાલયમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો નવયુગ વિદ્યાલયમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી ડી એચ ઈ ડબલ્યુ ઓ એસ સી ના અધિકારીઓ દ્વારા શાળાની વિદ્યાર્થિનીઓને ગોટચ બેટચ સાયબર ક્રાઈમ મહિલા જાતીય સતામણી તથા પોક્સો અંતર્ગત વિશેષ માહિતી આપી શાળાની વિદ્યાર્થીનીઓને જાગૃત કર્યા હતા આ પ્રસંગે સેથલબેન સોલંકી વર્ષાબેન ગોહિલ પિયુષાબેન ચૌધરી તથા ફિલ્ડ ઓફિસર શ્રી પંકજભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકરે આ પ્રસંગે જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરી તરફથી ઉપસ્થિત રહેનાર અધિકારીશ્રીઓનો શાળા મંડળ વતી આભાર વ્યક્ત કર્યો હતો આજ રોજ અમે જંબુસર જંબુસરમાં નવયુગ વિદ્યાલય ખાતે જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીના તાબા હેઠળ ચાલતા ડી ડબ્લુ ડિસ્ટ્રિક હબ ફોર એમ્પાવરમેન્ટ ઓફ વુમનની ટીમ અને ઓએસી સખી વન સ્ટોપ સેન્ટરની ટીમ દ્વારા આજરોજ નવયુગ વિદ્યાલય ખાતે દીકરીઓને ગુપ્તચ અને બેગતચ વિશેની સમજ આપેલ તેમજ આજકાલ દીકરીઓ અને મહિલાઓ સાથે જે ઘટનાઓ બને છે એનાથી દીકરીઓને અવગત કરેલ તેમજ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા ચાલતી સેવાઓ અને આપવામાં આવતી સેવાઓ વિશે દીકરીઓને માહિતગાર કરેલ ને નવયુગ વિદ્યાલયના તમામ સ્ટાફ અને આચાર્યશ્રીનો ખૂબ એવો સાથ સહકાર મળે છે તેથી અમે સારા પરિવારનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ